પોલીસ ચંદ્રક અલંકરણ સમારોહ 2025 કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી, ગૃહ વિભાગના અધિક મુખ્ય સચિવ શ્રી એમ કે દાસ, રાજ્યના પોલીસ મહાનિર્દેશક શ્રી વિકાસ સહાય, ડીજીપી ટ્રેનિંગ ડૉક્ટર નીરજા ગોત્રુ, આમંત્રિત સર્વ મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. તો જેમ જેમ મેડલ લેતા જાય એમ એમ પછી પાછળ ધીમે ધીમે તાલીઓ ઓછી પડતી જાય. એટલે મારા માટે નહીં, પણ જેના માટે ઓછી તાલીઓ પડી જાય એના માટે એક વાત ફરી વાર બધા તાલીઓ પાડે. હવે નહીં પાડો તો ચાલશે. દેશના ગૌરવ સમાન રાષ્ટ્રધ્વજની ડિઝાઇન બનાવનાર પિંગલી વેંકૈયાનો આજે જન્મદિવસ છે. તેમની દિવ્ય ચેતનાને વંદન કરું છું. વિશ્વના સૌથી વધુ લોકપ્રિય નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં આપણા રાષ્ટ્રનું અને રાષ્ટ્રધ્વજનું ગૌરવ, આન, બાન અને શાન ખૂબ જ વધ્યા છે. રાષ્ટ્રધ્વજની શાન વધારવામાં સમાજ જીવનની સુરક્ષા, સલામતીના પ્રહેરી એવા તમારા સૌનું પણ મોટું યોગદાન છે. આદરણીય શ્રી મોદી સાહેબે રાષ્ટ્રહિત પ્રથમના ભાવ સાથે રાજ્યના વિકાસનો પાયો સેવા, શાંતિ અને સુરક્ષાથી નાખ્યો છે. આ શાંતિ, સેવા અને સુરક્ષાના મજબૂત પિલર તમ સૌ પોલીસ કર્મીઓ અને અધિકારીઓ છો. એમાંના 118 જેટલા પોલીસ અધિક કર્મચારીઓને તેમની ઉત્તમ કામગીરી માટે રાષ્ટ્રપતિ એવોર્ડથી સન્માનવાનો આજનો અવસર છે. મેડલ પ્રાપ્ત કરનાર સૌને અમારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. પરિવાર માટેની તાલીઓ બાકી છે, એટલે પરિવાર માટે એક તાલીઓ, કે પરિવારને પણ ખૂબ ખૂબ અભિનંદન. પરિવારનો સાથ અને સહયોગ હોય ત્યારે જ આવી કપરી ફરજોમાં પણ દક્ષતા મેળવી શકાતી હોય છે. આજનો આ મેડલ્સ વિતરણ કાર્યક્રમ એ બીજા બધા મેડલ્સ વિતરણથી જુદા પ્રકારનો છે. જ્યારે કોઈ ખેલાડી કે કોઈ રમતમાં મેડલ મળે ત્યારે તેના લક્ષ્યની સિદ્ધિ માટે મળતો હોય છે.
ખેલાડી રમતના મેદાનમાં ઉતરતા પહેલાં જ શરૂઆતથી મન બનાવી લે છે કે મારે મેડલ મેળવવો જ છે. પછી એ લક્ષ્યને સિદ્ધ કરવા કડી મહેનત કરે છે. પરંતુ કોઈ પણ પોલીસ જ્યારે ફરજ બજાવતો હોય છે ત્યારે મેડલને ધ્યાનમાં રાખીને નહીં, સમાજની સુરક્ષા માટે જીવ સટોસટીની કર્તવ્ય પરાયણતાથી ફરજ બજાવતો હોય છે. એ માટે દિવસ રાત, તડકો ઠંડી, વાર તહેવાર જોયા વિના બસ પ્રજાની જીવનની સુરક્ષા, શાંતિ, સલામતી જ એનું ધ્યેય હોય છે. વર્ષોની આવી કપરી ફરજ અને સેવાભાવને જ્યારે મેડલ્સથી નવાજવામાં આવે ત્યારે પોલીસ ચંદ્રક વ્યક્તિગત સન્માનની સાથે સમગ્ર પોલીસ બેડાનું સ્વાભિમાન બની જતો હોય છે. તે ગુજરાતના પોલીસ બેડાનું સ્વાભિમાન આવા મેડલ્સથી તમે વધાર્યું છે. ગુજરાત પોલીસના જવાનો, અધિકારીઓ ફરજ નિષ્ઠા નિભાવી જાણી છે. આના જ પરિણામે ગુજરાત આજે વિકાસનું રોલ મોડેલ બન્યું છે. શાંતિના માહોલથી વિકાસને સતત વેગ મળ્યો છે. અજંપો, અસંતોષ અને આક્રોશ ઘટ્યા છે. પાછલા 2 દાયકામાં કાયદો વ્યવસ્થાની કપરી કસોટી રૂપ સ્થિતિ, હુલ્લડ, રમખાણો, તણાવ કે કરફ્યુ તો ભૂતકાળ બની ગયા છે. પોલિટિકલ will સાથે પોલીસ દળ પણ એ માટે અભિનંદનનું અધિકારી છે. પોલીસ સમાજની સુરક્ષા, સલામતીનું અનિવાર્ય અંગ છે. જો પોલીસ ના હોય તો કેવી અરાજકતા સર્જાય તેની કલ્પના પણ થઈ શકે એવું નથી. પોલીસ એટલે પ્રજાનો રક્ષક અને જાનમાલ સલામતીનો પહેરેદાર, એ સહજ ભાવ સમાજમાં હવે વણાઈ ગયો છે. લોકોમાં પોલીસ પ્રત્યે અપાર ભરોસો અને વિશ્વાસ હોય. ગુનાહિત માનસિકતાવાળા તત્વો, દોષીઓ સમાજને રંજાડનાર લોકોને પોલીસનો ડર હોય એવી કડકાઈથી ફરજ નિભાવતા રહેવાનું છે. આવી નિષ્ઠાપૂર્વક અને કડકાઈથી ફરજ બજાવનારાની સેવાની કદર રાષ્ટ્રપતિ મેડલ્સ દ્વારા થઈ છે, તે આપણા માટે ગૌરવદાયી છે. મેડલ્સ મેળવનાર અધિકારી કર્મચારીઓ સાથે અહીં મારી સામે યુવા પોલીસ અધિકારી પણ બેઠા છે. તમારે માટે વિકસિત ગુજરાતનો અવસર એ તમારી સેવાનો સુવર્ણકાળ બનવાનો છે. તમારી વર્દીનો રોફ અને રૂઆબ બે મોભાદાર છે, પણ એનો ભેદ સમજીને પ્રજાની સેવામાં રહેવું પડે. તમારી વર્દીનો રૂઆબ, રૂતબો એવો હોય કે પ્રજાને રંજાડનાર લોકો ફફડે અને ગરીબ, પીડિત, સામાન્ય માનવીને ભરોસો, વિશ્વાસ રહે કે પોલીસ તમારી પડખે છે.
હવે તો પોલીસ બેડાની ફરજો, સેવાઓ પણ સમય અનુરૂપ ટેકનોલોજીથી સજ્જ બની છે, એટલે ગુનેગારોને ઝડપી લેવું પણ સરળ થયું છે. પોલીસ બેડામાં જે નવું ટેકનોસેવી માનવબળ આવ્યું છે તેના કારણે માત્ર સંખ્યાબળ નહીં, શક્તિ પણ વધી છે. છેલ્લા ત્રણ ભરતીમાં વિવિધ કેડરમાં 24,000 કર્મચારી અધિકારીઓની ભરતીમાંથી 60% જેટલા ઉચ્ચ અભ્યાસ ધરાવતા ઉમેદવારો ગુજરાત પોલીસને મળ્યા છે. લગભગ 12,000થી વધુ યુવાનો તો IT અને એન્જિનિયરિંગ ગ્રેજ્યુએટ છે. આદરણીય શ્રી નરેન્દ્રભાઈએ પોલીસ તાલીમ અને પ્રશિક્ષણની આખી તાસીર બદલીને નવા પડકારોને પહોંચી વળવા, તેને આધુનિક કોપ આપવા સ્માર્ટ પોલીસિંગની વિચાર આપ્યો છે. રાજ્યવ્યાપી CCTV network, command and control centre, body worn camera, cyber આસ્ત અને cyber safe project, drone technology જેવા અનેક પ્રકલ્પો પોલીસ દળને મળ્યા છે. પોલીસના ટેકનોસેવી જવાનોની મહેનતથી હવે તો ગુજરાતના નાગરિકોને ઈ એફઆઈઆરની પણ સુવિધા મળતી થઈ છે. વધતા જતા સાયબર ક્રાઇમની સામે પણ પોલીસ તંત્રને સજ્જ કર્યું છે અને ટેકનોલોજી આધારિત ગુનાઓના નિવારણમાં પણ અગ્રેસર રહ્યા છે. ગુજરાત પોલીસે સાયબર ક્રાઇમ, ડ્રગ્સ કાર્ટેલ અને આતંકવાદીઓના મોડ્યુલને જે રીતે ખુલ્લા પાડ્યા છે તે અભિનંદનને પાત્ર છે. તમારી કામગીરી તણાવયુક્ત હોય, કામનું ભારણ પણ વધારે હોય, એટલે ફિઝિકલી ફિટ રહી શકાતું ન હોય, પરંતુ સ્પોર્ટ્સ એ એવી બાબત છે જે ફિઝિકલી ફિટ રાખે છે તથા તમને શારીરિક અને માનસિક રીતે સ્વસ્થ અને મજબૂત બનાવે છે. તાજેતરમાં જ રાજ્યમાં પોલીસ ગેમ્સની નેશનલ સ્પર્ધાઓનું આયોજન થયું હતું. 2029માં અમદાવાદમાં આંતરરાષ્ટ્રીય પોલીસ અને ફાયર ગેમ્સનું આયોજન પણ થવાનું છે. તે સ્પર્ધા માટે આપણા દળમાંથી ઉત્કૃષ્ટ ખેલાડીઓ તૈયાર થાય અને વધુમાં વધુ ખેલાડીઓ 2029ના આયોજનમાં ભાગ લે તે દિશામાં તમે સૌ આગળ વધશો એવી અમારી અપેક્ષા રાખું છું. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ 2047માં વિકસિત ભારતના નિર્માણનો સંકલ્પ કર્યો છે. આ માટે પણ આપણે સમૃદ્ધ, સુરક્ષિત, શાંત અને સલામત ગુજરાત માટેનો જે રોડમેપ બનાવ્યો છે તેનાથી વિકસિત ગુજરાતનું નિર્માણ સાથે મળીને કરીશું એવા વિશ્વાસ સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
ગણ, અધિકારીગણ, પ્રેસના મિત્રો અને ખાસ જે અધિકારીઓ કર્મચારીઓને આજે સન્માનિત કરવામાં આવનાર છે એવા તમામ અધિકારીઓ અને એમના પરિવારના તમામ સભ્યો, સ્વજનો, ભાઈઓ અને બહેનો, સર, યુનિફોર્મ સર્વિસમાં કામ કરતા અધિકારીઓ માટે યુનિફોર્મ ઉપર કોઈ એડિશનલ ચંદ્રક, કોઈ એડિશનલ પદક, કોઈ એડિશનલ ફીતો એ જ્યારે પણ લાગે છે ત્યારે આ યુનિફોર્મ સર્વિસના અધિકારી કર્મચારીના મનમાં એક અલગ પ્રકારની ગર્વ અને ઉત્સાહની લાગણી થાય છે. આજે જ્યારે એ લોકોને પદકથી અલંકૃત કરવામાં આવી રહ્યા છે ત્યારે એમના યુનિફોર્મમાં એક અલગ પ્રકારનું એક ચંદ્રક પહેરવાની આ લોકોને તક મળશે અને આ ચંદ્રક એનાયત કરવા પાછળ એ લોકોની જે ઉત્કૃષ્ટ કામગીરી રહી છે, એની કદર થઈ છે, એના કારણે એમનો જે જુસ્સો છે, એમનો જે સેલ્ફ એસ્ટીમ છે, સેલ્ફ રિસ્પેક્ટ છે, જે આત્મવિશ્વાસ છે, એમાં પણ વધારો થતો હોય છે. એટલે આ તમામ અધિકારીઓ કર્મચારીઓને આજના દિવસ ખૂબ મહત્વપૂર્ણ છે અને આ મહત્વપૂર્ણ દિવસમાં માનનીય મુખ્યમંત્રી શ્રી અને માનનીય ગૃહમંત્રીશ્રીની ઉપસ્થિતિ એ લોકો માટે ખૂબ પ્રેરણાનો સ્ત્રોત બનશે અને આપણી હાજરીથી, આપની ઉપસ્થિતિથી એ લોકોને પ્રોત્સાહન પણ મળશે. આપની આ હાજરી બદલ સમગ્ર Gujarat Police પરિવાર વતી અને ખાસ કરીને જે અધિકારીઓ આજે સન્માનિત કરવામાં આવનાર છે એના વતી આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આજે અલંકૃત થનાર તમામ પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ અને એમના પરિવારના સભ્યો જે ખૂબ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત છે, આપ સૌને પણ ખૂબ ખૂબ શુભકામનાઓ, ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ભવિષ્યમાં પણ આ પ્રકારની ઉત્કૃષ્ટ કામગીરી કરતા રહેશો, મને સંપૂર્ણ વિશ્વાસ અને આસ્થા છે. જય ભારત, જય હિન્દ.
ઉત્કૃષ્ટ પ્રેરણાદાયી પ્રવચન બદલ ધન્યવાદ સર. આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાત ગૃહ વિભાગને સક્ષમ અને યુવા નેતૃત્વ સાંપડ્યું છે. પ્રજાની સુખાકારી, સલામતી માટે સતત કાર્યરત રહેતા માનનીય શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબને પ્રસંગને અનુરૂપ પ્રવચન માટે વિનંતી કરીશ. શ્રી હર્ષભાઈ સંઘવી.
પોલીસ ચંદ્રક અલંકરણ સમારોહમાં આપની સૌની વચ્ચે ઉપસ્થિત ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, ગૃહ વિભાગના એસીએસ શ્રી મનોજ દાસજી, Gujarat Police વડા શ્રી વિકાસ સહાયજી, ડાયરેક્ટર ટ્રેનિંગ શ્રી ડૉક્ટર નીરજા ગોટરુ. સર્વપ્રથમ તો આજે હું ગુજરાત પોલીસના સૌ અધિકારીઓને અને પોલીસ પરિવારના સૌ પરિવારજનોને ખૂબ ખૂબ શુભકામનાઓ અને અભિનંદન પાઠવું છું. આજે અનેક લોકો જેમને પોલીસ ફોર્સમાં રાજ્યની શાંતિ, સલામતી, સુરક્ષા, રાજ્યના નાગરિકોને ભયમુક્ત જીવન અને બધી જ પ્રકારે બધા જ સમયે રાજ્યના નાગરિકો જોડે ઊભા રહેનાર પોલીસ ફોર્સના ચુનિંદા અધિકારીઓને આદરણીય મુખ્યમંત્રી શ્રી દ્વારા President Police Medal for Distinguished Service અને પોલીસ મેડલ ફોર મેરિટોરિયસ સર્વિસના જે મેડલ પ્રાપ્ત થયા છે, અલંકરણ થવાના છે. હું Gujarat Police ફોર્સના આ બધા જ અધિકારીઓને એટલે અભિનંદન આપવા માંગુ છું, કારણ કે આ મેડલ એના અનેક નોર્મ્સ છે. પ્રેસિડેન્ટ મેડલના 25 વર્ષ સુધીની જે આપની કાર્ય છે અને એ કાર્ય સિવાય બી અનેક નોર્મ્સ પછી આ મેડલ્સ પ્રાપ્ત થાય છે. અને મેરિટોરિયસ સર્વિસમાં બી 18 વર્ષના જે નોર્મ્સ છે ને એના સિવાયના જે બીજા નિયમો છે, એ બધા જ નિયમોનું પાલન કર્યા પછી આ મેડલ્સ આપવામાં આવે છે. આ મેડલ્સ પ્રાપ્ત કરનાર સૌ અધિકારીઓને રાજ્યના સૌ નાગરિકો વતી હું અભિનંદન આપું છું. સાથે સાથે હું સૌ પોલીસ અધિકારીઓના પરિવારોના આંખમાં આજે એક અલગ જ પ્રકારની ખુશીઓ જોઈ શકું છું. આ મેડલ પાછળ માત્ર આપની કાર્ય જ નથી જોડાયું, તમારા કાર્ય જોડે જોડે તમારા પરિવારનો ત્યાગ બી આ મેડલ પાછળ ખૂબ જ મહત્વનો છે. અને હું સૌ માતાઓને, સૌ બહેનોને, સૌ વડીલોને વંદન કરું છું, આપ સૌને અભિનંદન આપું છું, કારણ કે એક સારા પોલીસ અધિકારી પાછળ એમના પરિવારના ઓછામાં ઓછા 4 સભ્યોએ જીવનની અનેક ખુશીઓ સેક્રિફાઈસ કરવી જ પડતી હોય છે.
ઘણા લોકો નાનો મોટો ટાઈમ મેનેજમેન્ટ કરી લેતા હોય, પરંતુ ગમે તેટલું ટાઈમ મેનેજમેન્ટ કરી લો, પોલીસ એટલે અડધી રાત્રે શું થાય અને અડધી રાત્રે ક્યાં જવું પડે એનું કંઈ નક્કી ના હોય. અને સૌથી વધારે અગર કોઈએ સેક્રિફાઈસ કરવું પડતું હોય છે તો એ પરિવાર હોય છે. અને સૌ પરિવારજનોને હું સર્વપ્રથમ અભિનંદન આપું છું. પહેલા અભિનંદનના હકદાર એ આ અધિકારીઓના પરિવારજનો છે અને પરિવારજનોને હું અભિનંદન આપું છું. સામાન્ય રીતે એક વ્યક્તિ જ્યારે જવાન થાય, ટીનેજની અંદર એક સપનું દેખે કે યુપીએસસીની પરીક્ષા આપીશ અને પરીક્ષા પછી આઈએએસ બનીશ, આઈપીએસ બનીશ અને સરકારની વિવિધ નોકરીઓમાં દેશ અને રાજ્યની સેવા કરીશ. આમાં અનેક લોકો એવા હશે કે જે ગુજરાત કેડરના હશે, જીપીએસની અંદર પાસ થયા હશે. આપણે તમામ લોકો અનેક સપનાઓને અનેક મહેનત પછી ગુજરાત પોલીસના એક મહત્વની જવાબદારીઓ પર આવ્યા છે. આપણે હંમેશા જોતા હોઈએ છીએ કે ઇનપુટ શું છે, ઇનપુટની સામે આઉટપુટથી મનને શાંતિ મળે છે કે નહીં એ બી તમામ લોકોએ જરૂરથી જોવું જોઈએ. ઇનપુટ એ છે કે સપના શું જોયેલા હતા, એ સપના સાકાર થયા અને આજે ગુજરાત પોલીસના મહત્વની જવાબદારી પર આપ સૌ લોકો પહોંચી શક્યા. એની જોડે જોડે તમે સૌ લોકો અનેક પદ મેળવી લેશો, અનેક પદ હોય, શક્તિ હોય, તમને તાકાત મળી જશે, પરંતુ શું આ તાકાત જોડે જોડે લોકોને સહયોગ કરવાનો વ્યવહાર આપણે બનાવી શક્યા છે? આપણે સૌ લોકો અલગ અલગ વ્યવસ્થાઓ માટે પોતે હંમેશા એવું માનતા હોઈએ છે કે આ જગ્યા પર આ જવાબદારી તો હું જ સારી રીતે નિભાવી શકું, એવું તમામ લોકો વિચારતા હોય છે અને માનવ સહજ સ્વભાવ હોય છે. પરંતુ આપણે જે જગ્યા પર છે તેને વધુમાં વધુ ન્યાય આપી શક્યા છે કે નહીં એ બી આપણે સૌ લોકોએ સમય અંતરે પોતાના અંતર્મનને જરૂરથી પૂછવું જોઈએ, જાણવું જોઈએ. એક ડૉક્ટર પાસે પેશન્ટ જાય ને સામાન્ય બીમારી જોડે, એક ડૉક્ટર જોડે પેશન્ટ સામાન્ય બીમારી જોડે જો જતું હોય છે અને સામાન્ય બીમારીમાં 2-4 દિવસ દવા લઈને જાય અને દવા પછી બી જો એના દુખાવામાં, એના તાવમાં કોઈ ફરક ના પડે ને તો એ ડૉક્ટર પાસે જાય છે અને ડૉક્ટરને એમ કહે છે, ડૉક્ટરને પેશન્ટ એમ કહે છે કે ક્યાં તો સાહેબ દવા બદલાવી આપો, ક્યાં તો હવે ડૉક્ટરને બદલી લઈએ. એટલે પ્રત્યેક સામાન્ય નાગરિક જે તમારી પાસે આવે છે એના કામનું રિઝલ્ટ તો પછીનો વિષય છે, એને ઓછામાં ઓછા ધક્કા કેમ ખાવા પડે એટલી વ્યવસ્થાઓ તો આપણે આવનારા સમયમાં સાથે મળીને બનાવીશું જ. કારણ કે એક સામાન્ય વ્યક્તિ જો ગામથી જિલ્લા હેડક્વાર્ટર સુધી પહોંચતું હોય તો એને અનેક વાર ફેરા માટે બસ કે ભાડામાં, ટેક્સીમાં જે આવવું પડતું હોય છે, અને એ ભાડું જે છે એ સામાન્ય નાગરિક માટે એના જીવનની બધી જ બચત એમાં વપરાઈ જતી હોય. પરંતુ જો પોલીસ સિનિયર અધિકારી એમ નક્કી કરે કે આ વ્યક્તિને સારી રીતે જો સામાન્ય એને તકલીફ હોય તો એનો નિકાલ જરૂરથી આપણે લોકો ગંભીરતાપૂર્વક લાવતા જ હોઈએ છીએ, પરંતુ એને ઓછામાં ઓછો ધક્કો ખવડાવીને કઈ રીતે એને ન્યાય અપાવી શકાય તેવી વ્યવસ્થાઓ મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શનમાં વધુમાં વધુ આગળ આપણે સૌએ વધારવા માટે જે કામ કરી રહ્યા છો. અને અનેક લોકો એવા છે, મેં હમણાં જોયું છે સાહેબ, કે અનેક લોકોએ અનેક જિલ્લામાં એક ગરીબ અરજદાર જાય અને એ ગરીબ અરજદારના વર્ષો સુધી વ્યાજની રકમના કારણે કોઈની જગ્યા જમા હોય, કોઈનું બીજું જમા હોય, એક જિલ્લાની અંદર મેં જોયું કે એક પછી એક 7 કિસ્સાઓમાં ગરીબ ખેડૂતોને પોતાની જમીન કોઈ બી કોર્ટ કેસ વગર આપવામાં આવી. એ પ્રકારની મદદ બી અનેક જિલ્લાઓમાં થઈ રહી છે. અનેક જિલ્લાઓમાં મેં જોયું સાહેબ કે વ્યક્તિ પોતે ભૂલ કરે, વ્યાજના નામે સાહેબ કેમેરાની સામે દસ્તાવેજમાં કન્ફર્મેશન આપી આવે, પરંતુ પોલીસે એની અંદરથી બી રસ્તો શોધીને ખરેખર ગુનેગારને કઈ રીતે સીધા કરી શકાય તે માટે કામગીરી કરી. અનેક એસપી દ્વારા સાહેબ એવી કામગીરી કરવામાં આવી કે ગામોમાં સીધું જવામાં આવ્યું અને સીધું ત્યાંથી જઈને નાના માણસોની ફરિયાદો લેવામાં આવી. આ જ વિચારો જોડે પદક અનેક લોકોને આજે પ્રાપ્ત થયા છે, પરંતુ દુઆ તો તમને બધાને જ પ્રાપ્ત થાય એ પ્રકારની કામગીરી આપણે સૌ લોકો એ પ્રકારનો વ્યવહાર ભવિષ્યની અંદર વધુમાં વધુ નીચે સુધી પહોંચાડીએ તેવી હું આપ સૌને શુભકામનાઓ આપું છું. અને પદક પ્રાપ્ત કરનાર સૌ અધિકારીઓને, એમના પરિવારોને ફરી એકવાર હું ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું. આભાર.